નમસ્કાર, સ્વાગત છે આપણું આરબી ન્યૂઝમાં. હાલ મોરબીમાં ગણેશ મહોત્સવ જોરશોરથી ચાલી રહ્યો છે. આરબી ન્યૂઝ વતી અમે મોરબી શહેરના આપણે જુદા જુદા ગણપતિના પડા પડાવો આપણે બતાવી રહ્યા છે, જેના સંદર્ભે આપણે સનાળા રોડ ઉપર આવેલી અનુપમ સોસાયટી, જ્યાં ગણપતિ મહોત્સવ ચાલી રહ્યો છે, અનુપમ સોસાયટી કા અનુપમ કા રાજા એ ગણપતિ મહોત્સવ ચાલી રહ્યો છે. અત્યારે અહીંયા હાલ આરતી ચાલી રહી છે કે ખૂબ સુંદર રીતે ગણપતિ દાદાનો શણગાર થઈ રહ્યો છે. શણગારેલા છે ગણપતિ દાદા અને ભાવપૂર્વક હાલ આરતી અહીંયા પૂર્ણ થઈ છે. તમે આરતીના દર્શન પણ કરી રહ્યા છો. અહીંયા એક બરફના શિવલિંગ પણ બનાવવામાં આવ્યા છે, એના પણ આપણે દર્શન કરાવીએ. ભોળાનાથના, ગણપતિના પિતાશ્રી ભોળાનાથના ખૂબ જ સુંદર રીતે બરફના શિવલિંગના પણ આપ દર્શન કરી રહ્યા છો. હાલ આપ જોઈ રહ્યા છો વિડીયોમાં આરબી ન્યૂઝ વતી હું તમને બરફના શિવલિંગના પણ દર્શન કરાવી રહ્યો છું. ખૂબ જ સુંદર રીતે શિવલિંગ સજાવેલું છે દાદાનું. નમસ્કાર, સ્વાગત છે આપનું આરબી ન્યૂઝમાં. સૌ પહેલાં આપનું નામ કહેશો?
મારું નામ અજય સોલંકી છે. અમે અહીંયા આટલા છ વર્ષ થયા આનું આયોજન કરીએ છીએ અને દર વર્ષે એક વખત દર વર્ષે અલગ અલગ પ્રોગ્રામ કરીએ છીએ કે શિવલિંગ છે.
બરોબર, હા,
આ ગઈકાલે અમે કૃષ્ણને રાખ્યા હતા, ત્યાં હિંચકામાં ઝુલાવ્યા હતા.
બરોબર, વાહ,
આજે અમે શિવલિંગનું રાખ્યું છે. અલગ અલગ પ્રોગ્રામો હોય છે.
બરોબર
બધા બાળકોના છોકરાઓના પ્રોગ્રામ રાખીએ છીએ કે એને રમતગમત રાખીએ છીએ, પછી ગરબાનો પ્રોગ્રામ કરીએ છીએ એક દિવસ.
બરોબર બરોબર બરોબર.
પછી અમારે શું અલગ અલગ ઇન્વેન્ટ કરી, જેમ આ મૂર્તિ છે અત્યારે તમે જોઈ રહ્યા છો, એ મૂર્તિ છે ને આખી માટીની જ છે, ઇકો ફ્રેન્ડલી કહેવાય ને એ જ છે.
થોડીક વાર પછી દર્શન બધા કરી લે, એક જણો વાપરી લેજો. જય ગજાનન, જય ગજાનન. ગજાનન ગણપતિ દાદાના ભવ્ય અને દિવ્ય મહોત્સવમાં આજે ભગવાન ગણપતિનું ચોથના આવે અને ચૌદસના
હા, અમે અહીં જ લઈએ છીએ. છ વર્ષ ત્યાં એક જ સરખી મૂર્તિ લઈએ છીએ માટીની જ, કોઈ પીઓપીનો ઉપયોગ કરતા જ નથી અમે લોકો. તો એ આજ વર્ષો થયા એમ કે પ્રદૂષણ
કેટલા વર્ષથી આ
મારા બાપ
છ વર્ષ
અનુપમ સોસાયટીમાં?
જાય.
છ વર્ષથી.
થઈ ગયા છે, છ વર્ષ થઈ ગયા.
પણ આ અગિયાર દિવસમાં
અને શરૂઆતથી જ ઇકો ફ્રેન્ડલી મૂર્તિ જ રાખી છે. વાહ,
મૂર્તિનો જ ઉપયોગ કરીએ
જે
ખૂબ સરસ.
છીએ.
તમે એકવાર નામ લ્યો એનું હજાર ગણું પુણ્ય મળે છે.
એક સાચો અને એક સાચો અને એક સરળ જે કહેવાય કે સંદેશ એક દે છે અનુપમ સોસાયટીવાળા કે આવડી બધી મૂર્તિ પણ ઇકો ફ્રેન્ડલી છે, પ્યોર માટીમાંથી બનેલી છે, એટલે જેથી કરીને એનું ગણપતિ દાદાનું પૂર્ણ રીતે વિસર્જન થઈ શકે એમ.
આ જરસ સરસ મજાનો જબરજસ્ત ઉત્સવ છે અગિયાર દિવસનો, અને તમે બધા જ તન મન અને ધનથી અહીંયા દર્શન કરવા આવો છો. તમે બધાને કોટી કોટી નમસ્કાર. હવે બીજી એક અગત્યની જાહેરાત છે કે આવતીકાલે
બીજું કાંઈ વિશેષ તમે કહેવા માંગતા હોય મોરબીની જનતા માટે, દર્શન માટે, આરતીનો શું સમય હોય છે, શું કાંઈ અને શું કેટલું, અને આરતી પછી પણ શું શું પ્રોગ્રામ હોય છે, આયોજન શું શું હોય છે બધા?
મંગળવાર અને ભગવાન હનુમાનજી મહારાજનો અતિ પ્રિય દિવસ, ગણપતિ દાદાનો તો દિવસ છે જ, પણ હનુમાનજી મહારાજનો પણ પ્રિય દિવસ છે.
સવારે અમારે આરતી પૂજા થાય છે, પૂજા કરીને પછી આઠ વાગે આરતીનો સમય છે, ત્યારે એ સમય સવારનો આઠ વાગ્યાનો અને રાત્રે બી છે ને આઠ વાગ્યાનો સમય છે ફિક્સ.
અને આપણે આ જગ્યાએ સુંદરકાંડનો પાઠનું આયોજન કરેલું છે.
તે આઠ વાગે આરતી થઈ જાય પછી એ બધાને પ્રસાદ લઈને આ રીતે અલગ અલગ ફંક્શન હોય તો પછી આરતી પૂરી થયા પછી અમે અલગ અલગ ઇન્વેન્ટ કરી છીએ, અલગ અલગ પ્રોગ્રામો કરી છીએ.
તો રાત્રે
બરોબર બરોબર, હા હા,
છોકરાઓને બાળકોને મેં વાત કરી તમને એ રીતે અલગ અલગ કરી છીએ.
રાત્રે આપણી આરતી પતી જાય ને પછી તરત જ દસ મિનિટમાં જ આપણે સુંદરકાંડના પાઠ ચાલુ કરવાના છે અહીંયા, બરોબર?
પછી ધૂન ગરબા છે કે પછી આપણે સત્યનારાયણની કથા રાખેલી છે. દિવસો જેમ જેમ જતા જશે એમ નવા નવા ઇન્વેન્ટ અમે જોવા મળશે તમને, અલગ અલગ વિડીયોમાં તમને આપણે બતાવશી, તમને તમે આવશો એટલે તમને બધા જોવા મળશે.
તો ભવ્ય અને દિવ્ય હનુમાનજીના આશીર્વાદ લેવા માટે, હનુમાનજીના જે સુંદરકાંડના પાઠનો લાભ લેવા માટે દરેક
બધા પબ્લિક આવે તો એને અમે જોવા મળશે નવું નવું.
બરોબર.
ભાવિક ભક્તજનોને પધારવા ભગવાન ગજાનન ગણપતિ દાદાના ખૂબ ખૂબ આશીર્વાદ છે.
આપે જોયું કે આયોજન કરતા ભાઈએ કીધું કે એ લોકો અહીંયા રાત્રે અલગ અલગ પ્રોગ્રામ પણ લોકો કરતા હોય છે ભક્તો માટે, જેથી નાના બાળકો માટે હોય કે વૃદ્ધો માટે હોય, કથાનું આયોજન છે.
જય ગજાનન, જય ગજાનન, જય ગજાનન.
અહીંયા એક અલગ થીમ પણ રાખેલી છે અને આ શું થીમ છે એ જાણવા માટે આપણે આયોજનભાઈને પૂછ્યું કે ભાઈ, આ શું થીમ છે, કઈ રીતનું છે આ?
આમાં એમ છે કે આમાં દસની નોટ આપણે મૂકીને એટલે ગણપતિ દાદા એક એને પ્રસાદ લઈને આવશે, એ તમને હાથમાં આપશે.
બરોબર,
હા, અને એ આપણે શું કામ છે કે મહાદેવની આપણે જ્યારે કૈલાસમાં મહાદેવે કીધું હતું કે વિશ્વની પરીક્ષા કરો તો તમારે ફળ મળશે, તો આ ફળ અત્યારે એટલા માટે કે ગણપતિ દાદા એના મમ્મી પપ્પાની પ્રદક્ષિણા કરી હતી, ત્યારે આ એ થીમ તમને જોવા મળશે.
બરોબર.
તમે જોઈ શકો, જોવો તમે.
આપણે જોઈ શકો છો. હવે આપણે આ દસની નોટ આપણે મૂકી છે. દસની નોટ મૂક્યા પછી જુઓ કઈ રીતના હવે આ ઉંદર આ પ્રદક્ષિણા ફરે છે. આગળ જો તમે, ગણપતિ દાદા આવે છે. આ તમને પ્રસાદ, આ પ્રસાદ પણ આપણને મળી ગયો છે. જુઓ, આ દસ રૂપિયાની નોટ મૂક્યા પછી, વાહ, ખૂબ જ સુંદર થીમ છે કે આ તમે દસ રૂપિયાની નોટ મૂકો એટલે તમને દાદા ખુદ દાદા ખુદ આવે તમને મોદક દેવા, એનો મોદક દેવા દાદા ખુદ આવે છે. વાહ, ખૂબ સુંદર. આવી થીમ સાથે તમે પણ પધારો અનુપમ સોસાયટીમાં અનુપમ કા રાજાના દર્શન કરવા માટે.